સૌરી અલા શિવે સોમવારે સપનું આવ્યું, શિવે સોમવારે સપનું આવ્યું. મૈયરીએ આજ્ઞા થાય રંગ રસિયા, સોમવારે સપનું આવ્યું. સતી કહે ને શિવ તમે સાંભળો, સતી કહે ને શિવ તમે સાંભળો. મૈયરીએ આજ્ઞા થાય રંગ રસિયા, સોમવારે સપનું આવ્યું. શિવ કહે ને સતી તમે સાંભળો, વગર તેડ્યા નો જાવી રંગ રસિયા, સોમવારે સપનું આવ્યું. સતી કહે ને શિવ તમે સાંભળો, દીકરીઓના તેડાનો હોય રંગ રસિયા, સોમવારે સપનું
ખાલી છે, ખાવા બેસી જાઓ, હાલો.
પૂરું ન કરું પછી એમાં એવું આવશે. રથ જોડાવ્યા 8 દાડા ને નવમી રાતડી, દસમા દિવસ નો દાડ રંગ રસિયા, સોમવારે સપનું આવ્યું.
હા, ઉઠો ઉઠો.
સતી મંડપમાં જઈ ઉભા રહ્યા, શિવે મંડપમાં જઈ ઉભા રહ્યા. એની માતાએ નો દીધું માન રંગ રસિયા, સોમવારે સપનું આવ્યું. સતી નાના તે બેને મેણા બોલિયા, આયા જટાળાનું શું કામ રંગ રસિયા.
લાવું ચાલો.
હાલો, કોઈ ઘરે નથી રહેતું. કોની? હાલો હાલો. હા, ઈ આપ્યું.
વાયદું નહીં.
હાલો ભાઈ,
તમારે અહીંયા? હા, ભલા.
જ્યાં હોય તો.
ના ના, કૈલાસના પાણી નો છે.
કે બે નણંદ ભજન ગાવું તો અહીં બેસી બધા.
હાલો. આમ હા, અહીંયા આમ.
આ માસી ઈ જોવે છે.
હે, એ ખાવા.